નમસ્કાર દર્શક મિત્રો, Gujju Mahiti યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું સ્વાગત છે. આવી રહ્યું છે નવું વાવાઝોડું. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રના દરિયાની અંદર ચોમાસા પહેલા બનશે નવું વાવાઝોડું અને આવશે ગુજરાત તરફ. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રના દરિયામાં તોફાની અને મજબૂત વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ એટલે કે એક નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ચોમાસા પહેલા એક વાવાઝોડું બંગાળની ખાડીમાં અને બીજું વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર અને બિલકુલ ગુજરાત નજીક એક નવું વાવાઝોડું બનતું જોવા મળવાનું છે. નવા વાવાઝોડાની અસરને લઈને વાવાઝોડાની ઝડપ એકસો વીસથી લઈને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી ગુજરાત તરફ ગતિઓ કરીને ગુજરાત તરફ આવી રીતે આગળ વધતું જોવા મળવાનું છે. જેની સાથે ભયંકર આંધી, તુફાન, વંટોળ અને ગુજરાતની અંદર ગાજવીજ, વીજળીના ચમકારાને કડાકા-ભડાકા સાથે ગુજરાતમાં ફરી એકવાર વાદળો ફાટતા જોવા મળવાના છે અને ગુજરાતમાં સાબેલા ધારથી લઈને ભૂક્કા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ વાવાઝોડાનો અત્યારે એક મજબૂત સ્ટ્રફ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી વાવાઝોડાનું પરિભ્રમણ ગુજરાતના વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જો તારીખોની વાત કરવામાં આવે તો ત્રેવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ દરમિયાન આ નવા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. સાથે સાથે અત્યારે ચોમાસું અંદમાન અને નિકોબારના ટાપુની અંદર પહોંચી ચૂકેલું જોવા મળી રહ્યું છે અને આ વર્ષના ચોમાસા દરમિયાન એટલે કે બે હજાર પચીસના ચોમાસા દરમિયાન દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં એકસો પાંચ ટકાથી લઈને એકસો છ ટકા સુધીના ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. હાલ અત્યારે ચોમાસું અંદમાન અને નિકોબારના વિસ્તારમાંથી ધીમી ગતિએ આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર આવનારી છવ્વીસથી સત્યાવીસ મેના રોજ કેરળના વિસ્તારોની અંદર ચોમાસું પ્રવેશ કરતું જોવા મળવાનું છે. ત્યારબાદ ત્યાંથી ચોમાસું ધીમી ગતિએ આગળ વધશે અને ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચતા પહોંચતા દસ જૂનથી લઈને વીસ જૂનની વચ્ચે ચોમાસું ગુજરાતની અંદર પહોંચતું જોવા મળવાનું છે. પરંતુ ચોમાસું ગુજરાતમાં પહોંચે તે પહેલા જ એક ભયંકર અને તોફાનીથી લઈને ખુખાર નવું વાવાઝોડું અત્યારે અરબ સાગરના દરિયાની અંદર બનીને ગુજરાતના હવામાનની અંદર ભારે અને મોટો પલટાવ લાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ફરી એકવાર તોફાની પવનની તીવ્રતા અને ઘોર અંધારપટની વચ્ચે અનેક જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
તમે લાઈવ પણ જોઈ શકો છો કે સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારો અને બંગાળની ખાડીના દરિયાની અંદર ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે ચોમાસું અત્યારે ધીમી ગતિએ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આવનારી ચોવીસ કલાકની અંદર શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, બેંગલવીના દરિયાઈ કાંઠાથી લઈને મુંબઈનો વિસ્તાર, હૈદરાબાદથી વિશાખાપટ્ટનમના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં, ભુવનેશ્વરના વિસ્તારથી નાગપુર અને ગુજરાતના વિસ્તારની અંદર ઘોર અંધારપટ હવેથી છવાતો જોવા મળવાનો છે. સાથે સાથે નવા વાવાઝોડાની અસર ત્રેવીસ તારીખથી લઈને આવનારી છવ્વીસ તારીખની અંદર ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે અને જેના કારણે અત્યારે દેશના અનેક રાજ્યો ઉપર મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર હવેથી અંધારપટ છવાતો હોય તેમ વાદળોના ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળવાના છે. તે ઉપરાંત પવનની તીવ્રતાની અંદર પણ મોટા પાયે વધઘટ થતી જોવા મળવાની છે. પવનોની તીવ્રતાની અંદર હલચલ થવાની સાથે આવનારી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ધીમાથી લઈને હળવા વરસાદ વરસવાની પણ નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો એટલે કે કચ્છના વિસ્તારોની અંદર, તે ઉપરાંત સૌરાષ્ટ્રના તમામે તમામ વિસ્તારોની અંદર અને દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર પણ આવનારી છ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર કમોસમી વરસાદનો મજબૂત ઘેરાવો રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે અને વધી રહેલા સિસ્ટમના દબાણને પગલે પણ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સતત ભારે તોફાની પવનની લહેરો ગુજરાતમાં અસર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર આગામી કલાકોની અંદર મોટા પલટાવ સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, બોટાદના જિલ્લાથી જસદણના પંથકોની અંદર, ગોંડલના ક્ષેત્રથી રાજકોટ, અમરેલીના જિલ્લાથી લઈને જૂનાગઢ, અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને મહુવાના તટીય પંથકોમાં, ઉનાથી લઈને વેરાવળના વિસ્તારોની અંદર, તેવી જ રીતે પોરબંદરના પંથકથી ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકાની પવિત્ર ભૂમિમાં, જૂનાગઢ, ગોંડલથી જસદણના વિસ્તારોની અંદર અને જામનગરના ક્ષેત્રોમાં, મોરબીના ભિન્ન ભિન્ન વિસ્તારોથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી છ કલાકની અંદર ઘોર અંધારપટની વચ્ચે કડાકા-ભડાકા સાથે સૌરાષ્ટ્રની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાના નવા રાઉન્ડના પગલે ઘોર અંધારપટવાળા વાદળો છવાતા જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર પણ સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને અત્યારે પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે આમોદના ક્ષેત્રોથી રાજપીપળા, ભરૂચના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર, સુરતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારથી વ્યારાના ક્ષેત્રો, નવસારી, ડાંગ, વલસાડથી આહવાના પંથકોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ સાથે ટેમ્પરેચર પચીસ ડિગ્રીથી લઈને અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળવાનું છે. પવનની તીવ્રતાની સાથે હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. તો વાદળોના મજબૂત ઝુંડનો ઘેરાવો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને મધ્ય ગુજરાતની અંદર સિસ્ટમનું દબાણ પણ ધીમી ગતિએ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવીએ તો અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદના ક્ષેત્રોથી ખંભાતના વિસ્તારો, વડોદરાના પંથકથી લઈને બોડેલીનો વિસ્તાર, દાહોદથી લઈને છોટા ઉદયપુર, ગોધરાથી લઈને લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની આગાહી સંપૂર્ણ મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતની અંદર આવનારી છ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ અત્યારે હવામાનની અંદર ધીમાથી હળવા પલટાવ અને પવનની તીવ્રતાની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનની તીવ્રતા સીધી જ કચ્છના વિસ્તારોમાં પોતાનું ભારે દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં પણ લખપત, ખાવડ, રાપર, ગાંધીધામના વિસ્તારોથી બાડેલી, નળિયાના ક્ષેત્રથી માંડવીના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ કચ્છના ક્ષેત્રોની અંદર આવનારી છ કલાકની અંદર મોટા પલટાવ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનને સરહદને અડીને આવેલા પંથકો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ સતત હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અને માવઠાના નવા રાઉન્ડના પગલે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ચોમાસાની અસરો અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરને લઈને ગુજરાતની અંદર મજબૂત ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. ત્રેવીસ તારીખ દરમિયાન વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને બિલકુલ ગુજરાતના તટીય વિસ્તારોમાં પહોંચતું જોવા મળી શકે છે અને પચીસ તારીખના રોજ આ વાવાઝોડાની ભયંકર અસરોને લઈને ગુજરાતની અંદર આકાશ પાતાળ એક થતું હોય, ખેદાન મેદાન મચાવે તેમ આ નવું વાવાઝોડું ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સાબેલાધાર વરસાદ વરસાવતું જોવા મળી શકે છે. આમ ખાસ કરીને ગુજરાતની અંદર ત્રેવીસ તારીખથી આવનારી છવ્વીસ તારીખમાં ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
નવા વાવાઝોડાને લઈને સૌથી મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. અરબી સમુદ્રમાં ચોમાસા પહેલા જ વાવાઝોડું સર્જાશે અને તે ગુજરાતને કરશે અસર. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો દરિયાના ભાગોમાં ફરી એકવાર નવું વાવાઝોડું અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ભારતની અંદર ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે અને એ પહેલા જ અરબી સમુદ્રની અંદર અત્યારે અત્યારે ભારે હલચલ વધતી જોવા મળી રહી છે. આમ ચોમાસા પહેલા દરિયાના ઊંડાણવાળા ભાગોમાં તોફાની પવનની તીવ્રતાની વચ્ચે નવી નવી સિસ્ટમોનું સર્જન થતું જોવા મળી રહ્યું છે. હવામાનના કેટલાક મોડલ્સ દર્શાવે છે કે ચોમાસું કેરળ પહોંચે તે પહેલા જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે અને તેની અસર ગુજરાત સુધી થવાની શક્યતા છે. હાલ સોશિયલ મીડિયા અને કેટલાક માધ્યમો અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જવાની માહિતી સામે આવી રહી છે અને ગુજરાત તરફ આવશે તેવી ચર્ચાઓ થઈ રહી છે. ભારતના દરિયામાં એટલે કે બંગાળની ખાડીને અરબી સમુદ્રના અંદર ચોમાસા પહેલા અને ચોમાસા બાદ સામાન્ય રીતે નવા નવા વાવાઝોડા બનતા હોય છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ અરબી સમુદ્રમાં ચોમાસું શરૂ થયું તે પહેલા જ બિપરજોય નામનું વાવાઝોડું સક્રિય બન્યું હતું અને કચ્છના દરિયાઈ કિનારા વિસ્તારોમાં આ બિપરજોય વાવાઝોડું ત્રાટક્યું હતું. હાલ ચોમાસું અંદમાન અને નિકોબાર ટાપુએ પહોંચી ગયું છે. બંગાળની ખાડીના દક્ષિણીય ભાગો તથા અંદમાન સમુદ્ર સુધી પહોંચી ગયું છે અને ત્યાંથી આગળ વધીને ત્રણથી ચાર દિવસમાં અરબી સમુદ્રના દક્ષિણીય ભાગો સુધી આ ચોમાસું પહોંચવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં ચોમાસા પહેલા વાવાઝોડું સક્રિય થાય તેવી પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર હાલ કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને ચોમાસા પહેલાની વરસાદીય ગતિવિધિઓ આવનાર દિવસોની અંદર હજી પણ જોર પકડે તેવી પણ શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. અને આ બધાની વચ્ચે અરબી સમુદ્રની અંદર એક નવી સિસ્ટમ સર્જવાની શક્યતા દેખાઈ રહી છે અને તેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારમાં ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જો કે આ સિસ્ટમ હજુ પણ ડિપ્રેશન કે વાવાઝોડું બનશે કે નહીં તે મામલે હવામાનના મોટા ભાગના મોડલ્સ એકમત નથી, એટલે કે મોડલ્સ પ્રમાણે અહીં સિસ્ટમ બને છે અને તે મજબૂત બનશે તો કેટલાક મોડલ્સ કોઈ સિસ્ટમ બનશે નહીં અને આવી કોઈ પણ સિસ્ટમની અસરો નહીં જોવા મળે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે.
હવામાન વિભાગ ઉત્તર ભારતીય સમુદ્રમાં ચક્રવાત સર્જવા અંગેનું બે અઠવાડિયાનું પૂર્વાનુમાન રજૂ કરે છે, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા સર્જાશે કે નહીં તેના માટેની શક્યતાઓ અને કેવી પરિસ્થિતિઓ છે તેની માહિતી આપવામાં આવે છે. આ પૂર્વાનુમાન મુજબ હવામાનનું model European Centre for Medium Range Weather Forecast એવું દર્શાવે છે કે ત્રેવીસ મેની આસપાસ અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર એરિયા બની શકે છે, જે બાદ આ સિસ્ટમ પચીસ મે સુધી ઉત્તર તરફ આગળ વધશે, એટલે કે ગુજરાત તરફ આ સિસ્ટમ ગતિ કરશે, જે બાદ તે વળાંક લઈને ભારતના દરિયાઈ કાંઠાની અંદર દૂર જતી સિસ્ટમ જોવા મળવાની છે. પરંતુ હવામાન વિભાગનું જીએફએસ મોડલ પણ દર્શાવે છે કે ચોવીસ મેની આસપાસ અરબી સમુદ્રના વિસ્તારમાં લો પ્રેશર એરિયા બની શકે છે, જે બાદ કદાચ તે વધુ મજબૂત બનશે અને પચીસ મેના રોજ તે ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે. આમ અલગ અલગ મોડલ્સ પ્રમાણે એનસીઈપી, જીએફએસ અને એનસીયુએમ નામના હવામાનના મોડલ્સ આગામી દિવસોની અંદર અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ સર્જાશે એવું દર્શાવી નથી રહ્યા. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સર્જાશે અને શું ગુજરાતને કરશે અસર તેની માહિતી મેળવીએ તો ઘોર અંધકારપટ ફરી એકવાર છવાતો જોવા મળવાનો છે. ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ચમકારા પણ હવેથી દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં જોવા મળવાના છે. હાલ વિશ્વભરની અંદર હવામાન આગાહી કરવા માટે મોટા ભાગે આંકડાકીય મોડલ્સનો ઉપયોગ કરવામાં આવે છે અને વિવિધ મોડલ્સ શું દર્શાવે છે તેની ઉપરથી એજન્સીઓ આગાહી કરતી હોય છે. હાલની સ્થિતિમાં અરબી સમુદ્રની અંદર બે મોડલ્સ દર્શાવે છે કે સિસ્ટમ બનશે અને બાકીના મોડલ્સ દર્શાવે છે કે સિસ્ટમ બનશે નહીં. હવામાન વિભાગના પૂર્વાનુમાન પ્રમાણે અરબી સમુદ્રમાં ત્રેવીસ મેની આસપાસ સિસ્ટમ બનશે અને ચાલીસથી લઈને પચાસ ટકા જેટલી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાય એ પહેલા ભારતનું હવામાન વિભાગ તેની માહિતી આપતું હોય છે. તેના આધારે અન્ય વિભાગ વિભાગ દ્વારા આગોતરા પગલાં લેવામાં આવતા હોય છે અને હાલ લાંબા ગાળાના પૂર્વાનુમાનની અંદર હવામાન વિભાગે સિસ્ટમની શક્યતા દર્શાવી છે, પરંતુ તેના દરરોજ બુલેટિનની અંદર કોઈ પણ માહિતી આપવામાં નથી આવી. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં પચીસ મે સુધી વરસાદ ચાલુ રહેશે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે બાવીસ મેથી રાજ્યની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. બાવીસ મે બાદ દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારની અંદર વરસાદની શક્યતા પણ આગામી દિવસોને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે. જો સિસ્ટમ બની અને વાવાઝોડું ના બને અને લો પ્રેશર એરિયાના રૂપની અંદર આગળ વધે તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે. અરબી સમુદ્રમાં બનતા વાવાઝોડા કઈ તરફ જાય છે તેની માહિતી મેળવીએ તો વાવાઝોડાની તીવ્રતાને લઈને દિશાઓ સતત બદલાતી જોવા મળતી હોય છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઓગણીસો એકસઠથી બે હજાર ને ચોવીસ સુધી મે મહિનાની અંદર બંગાળની ખાડીમાં કુલ ઓગણચાલીસ વાવાઝોડા સક્રિય થયા છે અને અરબી સમુદ્રમાં સોળ વાવાઝોડા બન્યા છે. અરબી સમુદ્રમાં મે મહિનાની અંદર સર્જાયેલા આ વાવાઝોડામાંથી સાત વાવાઝોડા દરિયાકાંઠે ત્રાટક્યા છે, જેમાંથી બે ગુજરાત ઉપર આવ્યા છે, એક પાકિસ્તાન તરફ, એક કોકણ અને એક ગોવા તરફ અને ત્રણ ઈડર આરબ દેશો અને આફ્રિકા તરફ ગયેલા ભિન્ન ભિન્ન વાવાઝોડા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રમાં બનતા વાવાઝોડા ભારતના પશ્ચિમી તરફના દરિયાઈ કાંઠાએ સીધી અસર કરે છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર દરિયા કિનારાનો પણ સમાવેશ કરવામાં આવે છે. સામાન્ય રીતે અહીં બનતા ચોમાસા પહેલા વાવાઝોડા મોટા ભાગે ગુજરાતના ક્ષેત્રો, મહારાષ્ટ્રના ક્ષેત્રો, કોકણ અને ગોવાની સાથે કર્ણાટકના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આ વાવાઝોડા અસરો કરતા હોય છે. આ ઉપરાંત વાવાઝોડા જો વળાંક લઈ લે તો તે ઓમાન, યમન, પાકિસ્તાન અને સોમાલિયા તરફના દરિયાકાંઠે પણ અસર કરતા જોવા મળે છે અને ક્યારેક ઈરાન અને બીજા દેશો સુધી પણ વાવાઝોડા પહોંચી જતા જોવા મળતા હોય છે. આમ સામાન્ય રીતે ચોમાસા બાદ વાવાઝોડા ગુજરાત કે મહારાષ્ટ્ર તરફ આવતા નથી, પરંતુ તે મોટા ભાગે યમન અને સોમાલિયાના દરિયાકાંઠે જતા હોય છે. ઉપરોક્ત તમામ જે સંભાવનાઓ છે એ એની ખાસ માહિતી આપવામાં આવી રહી છે કે વાવાઝોડું અરબી સમુદ્રમાં ક્યાં સર્જાશે, તે કયા સમયે હવામાનની સ્થિતિ કેવી હોય છે અને ઉષ્ણકટિબંધીય ચક્રવાતો કઈ દિશા તરફ ગતિઓ કરતા હોય છે તેના માર્ગની અંદર આગાહીની અંદર હવેથી વધારો થતો જોવા મળી શકે છે. આમ આગામી દિવસોની અંદર વાવાઝોડાને લઈને શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ ખાસ કરીને ત્રેવીસ તારીખથી આવનારી છવ્વીસ તારીખની અંદર વાવાઝોડાની અસરો અરબી સમુદ્રમાંથી ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળી શકે છે.